જામનગરની સરકારી જી.જી હોસ્પિટલ ફરીથી ચર્ચામાં આવી છે. જી.જી હોસ્પિટલના સેનેટરી ઇન્સ્પેક્ટર તથા તેના એક સાથીદારે સરકારી નાણાં પચાવી પાડવાનું કૌભાંડ સામે આવ્યું છે. ફરજ પર ન હોય તેવા કર્મચારીના 7 માસના પગારના બિલો મંજૂર કરાવવામાં આવ્યા છે. દર મહિનાના 12,839 લેખે 7 મહિનાના 89,873 રૂપિયાના પગાર બિલ બનાવીને જી.જી હોસ્પિટલની વહીવટી કચેરી ખાતેથી મંજૂર કરાવી દીધા છે. સરકાર સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. જી.જી હોસ્પિટલના આઉટસોર્સિંગના કોન્ટ્રાક્ટરના સેનેટરી ઇન્સ્પેક્ટર મકસૂદ પઠાણ તેમજ જી.જી હોસ્પિટલના વર્ગ 4ના કર્મચારી રાજેન્દ્રસિંહ ધીરુભા જાડેજા સામે સરકારી નાણાંની ઉચાપતની ફરિયાદ નોંધાઈ છે.
જી.જી હોસ્પિટલમાં પ્રાથમિક તપાસ કરતા એવી શંકાના મળ્યા છે કે આપણા ત્યાં એક એમ્પ્લોયીનું જાણવા મળેલ છે કે કદાચ એમને પૈસા એમના એકાઉન્ટ્સમાં લીધેલા છે અને એ એમને કામ અહીંયા કરતા નથી, અને એ તે બાબતે તપાસતા એવું જાણવા મળેલ છે અને જેના લઈને હોસ્પિટલ તરફથી એફઆઈઆર કરવામાં આવેલ છે.
કયા વર્ગના કર્મચારી હતા અને કોણે?
એટલે આ તપાસનો વિષય છે અને અત્યારે એફઆઈઆર લોન્ચ કરી છે, જેની આગળ કામગીરી ચાલુ છે. એક એમ્પ્લોયી છે જેનું સ્વીપર ક્લાસમાં કામ કરવાનું હોય, વર્ગ 4ના એમ્પ્લોય છે અને એમનું જે ધ્યાન રાખનાર એમ્પ્લોઈઝ જે હોય સેનિટરી ઓફિસમાં, એટલે સેનિટરી ઇન્સ્પેક્ટર હોય અને એની સાથેના બીજા કર્મચારી જે છે, એટલે એ કર્મચારીઓમાં અત્યારે પ્રાથમિક રૂપે શંકાનું પેલું થતાં એટલે તપાસ માટે અને પોલીસને એફઆઈઆર કરવામાં આવે છે. આ બધી તપાસ કરતા ખ્યાલ આવ્યું છે, એટલે એ રીતે આપણે આ પોલીસને આગળ જાણ કરી છે અને એ લોકો તપાસ કરીને આગળની કાર્યવાહી કરશે.
કેટલા સમયથી છડા હતા?
એટલે ગયા વર્ષમાં 5થી 6 મહિનાનું એવું અમારા પેલામાં શંકામાં આવેલ છે તપાસ કરતા.
અંદાજિત રકમ કેટલી?
અંદાજિત રકમ જે એમને ક્લાસ 4ને પગાર મળતી હોય એ 6 એક મહિના જેવી છે, એટલે એવું જાણવા મળેલ છે, જે લગભગ 75-80 જેવી થાય, એટલે
કર્મચારી
થાઉઝન્ડ હજાર.
કયા બાબતે શું કારણ આવ્યું હાજર ન?
હજી તપાસ ચાલુ છે.
જામનગર city B division police સ્ટેશનમાં જી.જી હોસ્પિટલ દ્વારા એક ફરિયાદ, એમના પ્રતિનિધિ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે કે જેમાં આઉટસોર્સના વર્ગ 4ના કર્મચારીઓ જે રાખવા માટેનો જે કોન્ટ્રાક્ટ આપવામાં આવતો હોય છે, તેમાં આઉટસોર્સના અમુક કર્મચારીઓ જે ખરેખર ફરજ ઉપર હાજર ન હોય છતાં પણ તેમના બિલો બની અને એમાં સરકારશ્રી સાથે નાણાંની, સરકારી નાણાંના વિશ્વાસઘાતની પ્રક્રિયા થયેલી હોય, આ બાબતનું ધ્યાને આવતા, હોસ્પિટલના ધ્યાને આવતા એમના દ્વારા અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જે એક કે બે નામો જેમાં ખોટા બિલો બનવાનું ધ્યાન આવેલું હોય એ બાબતમાં કુલ આશરે 89,870 તોતેર રૂપિયાનું જે છે એ વિશ્વાસઘાત થયેલો સરકારશ્રીના નાણાં, એ બાબતની ફરિયાદ city બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલી છે. અને તેમાં આઉટસોર્સના જે એમના સેનેટરી ઇન્સ્પેક્ટર હોય એ અથવા તો હોસ્પિટલના જે પણ કોઈ સ્ટાફ હોય અથવા તો જેને કોન્ટ્રાક્ટ મળેલો છે આઉટસોર્સનો એ કંપનીને, એમના લાગતા વળગતા કર્મચારીઓ, અધિકારીઓને બાબતના વિરુદ્ધમાં આ પ્રકારની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, જેની ફરિયાદ હાલ city બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં લેવામાં આવેલી છે અને તેમના દ્વારા તપાસ ચાલુ કરવામાં આવેલી છે.